હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new blog. તો આજે છે શુક્રવાર અને પૃથુ ગયો સ્કૂલે, દીવા સૂતી છે. દીવાને કાલે બોટલ ચડી ગઈ તો આજે એટલી મસ્ત રાતે એણે ઊંઘ કરી છે, એની ઊંઘ જોઈને અમને બધાને આનંદ થયો. અને મમ્મી હજી પૂજા કરે છે, મારું બધું પતી ગયું તો હું જો અહીંયા ચા ને રોટલી બનાવું છું. અહીંયા છે ને રોટલીનો લોટ બાંધી દીધો છે, લોટી મૂકી દીધી છે ગરમ કરવા, અને છે ને ચા મૂકી દીધી છે. તો હવે છે ને ફટાફટ રોટલી કરી લઉં ને પછી નાસ્તો કરી લઈએ. જો રોટલી, ચા ને અથાણું. બોલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હેલો, નાસ્તો કરો.
હાલો આવું. હું તો ફટાફટ ખાઈ લે, પછી ડૉક્ટરનો ફોન આવશે, જવું પડશે.
હા, જવું પડશે. હા, બેનને નવડાવી દઈ હારેથી ઘસી ગરમ પાણી કરી.
સોય છે એટલે હાથ તો નહીં અડવા દે.
હાથ આમ દૂર રાખી દેવાનો, હાથ નહીં પલાળવાનો.
હમ
ખાલી બાટલા સડ્યા હોય તો પસીનો વળે હોય.
હા, ચલો.
એ ઢીંગલો.
ડૉક્ટરે આઈસ્ક્રીમ ખાવાનું કીધું છે ને, જામો પડી ગયો છે.
હમ જા.
એટલે વરાસાનું છે.
આઈનું.
આજે આજે સારું છે એટલે આંખો જો પટપટ થાય.
હમ માતાજી ફોર્મમાં છે આજ ઊંઘે હારી કરી હવે.
કાલ કાલે વિવેક, કાલે ઓલો ટેટુડો રમતા હતા ને તે શું કે મારે રમવા જાવું, બધા આમ જા જા બેસ છાન માની.
ટેટુડો લઈ કે હોય નીકળી વેઠી પડી જાય. કા દીવા ટેટુડો લઈ કે હોય આવે હેઠી.
હમ તો બા દીકરી બે ને હવાય ને ટેટુડો લેવા.
બાય કાલ દવાખાનામાં ટેટુડો જ લેતા હતા. દીવાન લઈને ગયા તો ડોક્ટર દીવાન સોય કરે અને બહાર બેઠા બેઠા બહાર હોવે. મેં કીધું આ છોકરા રાખવા કે બહાર રાખવા?
એવું છે.
તો હું
ઓલા એ સારું એન્જોય કર્યું ભૂરાએ.
પૃથુ હે ને એને તો એન્જોય બિચારો પેલા માંદો પડી ગયો પછી.
હમ
હું કહું પાણીની બોટલ લેતો તો પીજે રાખજે કહું.
હા
તો પાણીની બોટલ કહું રાખજે, હારે ભરી દીધી છે આખી. હું કહું કે તું છે ને
એવું છે. ચલો હવે હમણાં પાછા મળીએ દવાખાને.
હા.
કોકને જમવું નહોતું ને,
પેંડો.
પેંડો તો એટલે જમવા બેઠો કા કે
પેંડાનો દીકરો.
પેંડા હોય એટલે કઈ ન ખાવું હોય તોય ખાઈ જાવ કઈ કા દીકરા.
હમ જો આજે ગુવારનું શાક અને રોટલી. બા કંઈક સારું સારું ખાવાનું મન થયું.
હોય બસ
હું લઉં
ખાવું હોય બનાવી સાંજે
હું લઉં હું હારે?
સારું સારું ખાવું છે ને તો સાંજે નહીં ખાતા, સાંજે ને ખાઈ લેજો સારું
સારું. ગોળ ને રોટલી સોળી દઉં, સુરમું કરી દઉં,
હા,
સારું.
સુરમું કરી દઉં ગોળ ઘીનું.
હમ
લે તારે ખાવું સુરમું દીકરા? હે
સાંજે શું છે નાસ્તામાં?
મંચુરિયન.
ઘરે પનીરના પરોઠા કરીશ.
હમ ઘરેથી ખાઈ નહીં જઈશ, એટલે ઘરેથી નહીં ખાઈશ,
હમ અરે નહીં ખાય ના દીકરા, મંચુરિયન તો અગિયાર વાગે હોય, ઘરે જ જમવું પડે ને, એવું ન ચાલે.
જમવું પડે ને
ઓકે,
પછી હરખું ખવાય નહીં મંચુરિયન એટલે.
તોય તો હરખું ખવાય.
તો તું જે ચા દૂધની ભાખરી કરી દઈશ. રાઈસ ખાવા હોય તો રાઈસ વઘાર દઈશ.
હા, રાઈસ વગર.
હા, ખાલી એટલે રાઈસ, પછી ઓલો નાસ્તો કરાય કરવો હોય તો.
હમ.
એટલે ચાર રોટલી ત્રણનું કરી.
પૃથુ ખાશે
તું ખાઈ સુરમું દીકરા?
એ પેંડો હોય પછી ચૂરમું ખાય. જો બીમાર છોકરા પડ્યા ને સારું સારું ખાવાનું મન એને માને થઈશ. દીવાન બોટ
તો બીમાર જ છો ને હારે
દીવાન બોટલ ચડાવીને ઘરે આવ્યા તો ભૂખ લાગી હતી, તો હવે એમ થયું કે સારું સારું ખાવ.
કીધું શીરો કરી નાખો,
શીરો નહોતો ખાવો,
સુરમું ખાવું ગોળ ખાવું
ગોળવાળું ભાવે મને, ખાંડવાળું ગળ્યું ઓછું ભાવે,
ગોળમાં કરી દે, પણ ભાવે નહીં ગોળ વાળો.
ગોળવાળો ઓછો ભાવે. ચલો આમ જમી લઈએ. બા ચૂરમું ચોળેશ.
આવો.
જો કાલે છે ને હે આખો દિવસ દીવાને લઈને ગયા, રિપોર્ટ કરાવ્યો, પછી એને બોટલ ચડાવી, બધું બધામાં નીકળી ગયો આખો દિવસ. તો એક થોડીક વાર બપોરે ખાલી આડી નહોતું પડાણું. પછી સાંજે ગરબામાં લેટ થયું, બાર વાગે તો ઘરે આવ્યા, પછી નાહી ધોઈને સૂતા હતા, સાડા બાર પોણા એક થઈ ગયો હતો. સવારે ભાઈને સ્કૂલ હતી એટલે વહેલા ઉઠ્યા, તો ઊંઘ જ નહોતી થઈ કાલે. અત્યારે છે ને હમણાં જમીન ફ્રી થઈને સૂઈ ગયા હતા ને એટલી સરસ ઊંઘ આવી છે પૃથુ, બહુ જોરદાર ઊંઘ આવી. પાંચ વાગ્યા છે અત્યારે. હમણાં એક આંટી આવ્યા ને મમ્મી મને પૂછવા કેવા આવ્યા, તને બોલાવે છે એમ. એટલે ઊંઘ ઉડી મારી, એટલી સરસ ઊંઘ આવતી હતી, મજા આવી ગઈ સુવાની. આ કાલે શનિવાર છે એટલે કાલ બપોરની સ્કૂલ હોય, એટલે આજે રાત્રે છે ને ગરબા રમવાની મજા આવશે. કેમ અને ઘરે જવું છે, ઘરે જવું છે, ઘરે જવું છે એવું ટેન્શન ન હોય, વહેલા ઉઠવાનું ન હોય ને એટલે આજે મજા આવશે ને. અત્યારે છે ને આમ કેટલું આંખમાં પાણી નાખી નાખીને મોઢું ધોયું ને તો હજી આમ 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 થાય છે આંખ, પછી હુઈ જાવ એમ. અને મમ્મી છે ને હંસા માસીને ઓલું કંઈક કામ હતું ને ખાટલાનું, તો મમ્મી ન્યા ગયા છે. દીવા હજી સૂતી છે. હવે કંઈક ટીવી બીવી જોશું વિવેક આવે ત્યાં સુધી. નવરાત્રી ડે ટુ અમારા હંસાબાન ઘરે પાર્ટી છે. હંસાબા પરાણે ચા નાસ્તો કરવા બોલાવ્યા. આમ જો આ ખાટલો ભરવા આવ્યા હતા ને તો ચા નાસ્તો મળ્યો. હંસાબા કાલ કોઈને ખાટલો ભરવાનો જ કહેજો.
કાલ પછી કબાટ હારો કરવા આવજે.
કા
હા હો, તો નાસ્તો મળે ને.
તો નાસ્તો મળે, ગાંઠિયા ચા ને જો ખારી ને બધું.
બરાબર.
હમ દીવા
બોલાવે
કેવું સારું કા થઈ જાય એટલે ઘરે કદીમાં.
હમ હમ આ તો હા બહુ સારું ક્યાં બેટા, આ તો બહુ સારું છે.
હે હા, આજે જ સાવ સારું છે.
રિપોર્ટ એ નેગેટિવ આવી ગયો ને
હા
માતાજી.
હમ આજે અમે ડિનરમાં છે ને ખાલી રાઈસ બનાવ્યા હતા. અમે હાલે છે ભગવાનના નીમ, અહીંયા રાઈસ, અહીંયા બા,
હાલો જમવા.
અહીંયા કામ. હમ
ઓલું લખીને મોકલું.
હા ચલો આમ જમી લઈએ. મેં તો થોડુંક ખાઈ લીધું, થોડાક લઈ લઉં હજી.
થોડું થોડું ખાઈ લઈએ, ટેકો થઈ જાય કઈ.
હમ હવ જો આજે બીજો દિવસ તો રેડી થઈ ગયા. હું રેડી થતી હતી ને તો બેન અહીંયા જોવા આવ્યા હતા. હવે વિવેક ગયા છે હમણાં હેર સ્પા કરાવવા ગયા છે, હમણાં આવે ને એટલે એ દીવાન લઈને આવશે. કેમ કેવું લાગે છે કે જો આજે બેલ્ટ બાકી છે હજી પહેરવાનો કમરે. મારી સાથે આવું જ. હા ચાલ તો ડેડી આવે ને પછી આપણે જઈએ. આજે છે ને હેર બાંધી દીધા છે, કાલે ખુલ્લા હતા ને તો બહુ ગરમી થઈ, સવાર શેમ્પુ કરવું પડ્યું એટલે આજે બાંધી દીધા છે. કેમ દીવું સારું લાગે છે?
કેવું છે મંચુરિયન? સારું છે, બહુ સારું. ડબલ પ્લેટ, ડબલ પ્લેટ એમ. એ વાટ છે તમારો. આ જો વાટ આવ્યો જો.
હા, મંચુરિયન ચાખો તો ખરા. એ સમીરભાઈ, મંચુરિયન કેવું છે? એકદમ રેડી. જોઈ લે, જોઈ લે. બોલ ભૂરા, રહીમાં ગરબા કુર્તો પહેરીને એમ ચકમક ચકમક થા છો તું.
નવરાત્રી કોને કહેવાય? કેમ દીકો
આ જો અમારી, શું કહેવાય,
મોહતરમાં તો
ના ના, ઢેલ
કેમ મોરલા ઉડે ને ઢેલ ઉડે વાડીમાં.
કરતા હતા ને દોઢિયા.
તમારી સ્ટાઇલ આમ કરીને બતાવો, કેમ એમ કરતા હતા? સારું લાગતું તો નહોતું લાગતું એમ કયો ને, તો હસાય નહીં.
સારું, તું જોઈ લેજે, તું જોઈ લેજે ને પણ.
હા,
ફાઇનલી હવે વાગ્યા બાર, બરાબર?
ચલો, તો આ વિડીયોનો એન્ડ અહીંયા,
અને અહીંયા જ કરીએ. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો.
અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હા, પૂરું કરો એમ, પૂરું કરો, પૂરું કરો, પૂરું પૂરું કરો વાક્ય.
શું એમાં રેડ શું આવે છે? અચ્છા, ઉપર ઓલું, ઓકે. શું પૂરું કરવું? થઈ ગયું, થઈ ગયું. ચલો, બાય બાય, મળીએ કાલે.
હા, ચાલો, જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.
માં દીકરી સુઈ જાય, પછી ખોટો અવાજ થાય.